જય માતાજી, રામ રામ, સીતારામ. પછી જો ભાઈ, આમાં હે ને એક ઓસ્ટ્રેલિયન હે, એના ઓસ્ટ્રેલિયાની વિઝા હે. Australian working visa, e visa, position commercial cleaner. એટલે કોઈ મકાનનું નાનતેન હોય ને ત્યાં એમાં કામ કરવાનું હોય. અને દર મહિને ઓછામાં ઓછા 3000 ઓસ્ટ્રેલિયન ડોલરથી પગાર. અરજી કરવા માટે દસ્તાવેજ, પીસીસી નકલ, ફોટા, સંપર્ક વિગતો સાથે સીવી. એટલે સીવી એટલે તો એનો વિડીયો એક બનાવવાનો હોય. એમાં અરજી કરવા માટે એડવાન્સ 2 લાખ રૂપિયા, એનો 2 લાખ રૂપિયા એડવાન્સ અને દસ્તાવેજ પ્રાપ્ત થયા પછી અને ફ્લાઇટ ડાઉનલોડ થઈ ગયા પછી વિઝા માટે રાહ જોવાનો સમય અથવા ઉમેદવારે પહેલાં અરજી કરી હોય અને ખોટું બોલ્યા હોય તો ઇનકાર નોંધ સરેરાશ 45 દિવસ હોય છે, પરંતુ 4 મહિના સુધીનો હોઈ શકે છે. એટલે મતલબ આમાં તમે ઓસ્ટ્રેલિયામાં અરજી કરી હોય ને રિજેક્ટ થઈ હોય ને એ ન કહેતા, એનું ન થાય, કારણ કે ઓસ્ટ્રેલિયા એકમાં જ, બીજે ક્યાંય રિજેક્ટ થયા હોય, આફ્રિકા હે, લંડન હે, કાંઈ પણ બીજે હંગરી હે, સ્લોવાકિયા હે, કાંઈ પણ રિજેક્ટ થયા હોય બીજા દેશના તો હાલે. પછી વિઝા પછી ચૂકવણી એવારના કે 18 લાખ હે, એના કે 18 નહીં પણ આમાં 19 છે, એના કે 19 છે, એટલે દેખાય નહીં આમાં, આપણે ઉલટું ઉતારીએ એટલે આમાં એના. અને ઉંમર છે આમ ટોટલ 20 લાખ રૂપિયા છે. ઉંમર છે 21થી 45 વર્ષ. સિડની, સિડની એટલે ત્યાં સિટીનું નામ છે સિડની, આપણે જ ગયા નથી ભાઈ. આમ ખાલી જગ્યાઓની સંખ્યા 25 જણા છે. પછી પુરુષ સ્ત્રી બંને, એને બે આવે આમાં, એનું પુરુષ ને સ્ત્રી બંને. તબીબી પરીક્ષણ જો તેઓ પ્રક્રિયા કરતી વખતે વિનંતી કરે છે, સામાન્ય રીતે કોઈ જરૂર નથી. એટલે આમાં કદાચ મેડિકલ નથી, પણ મેડિકલનું કે ઉપરથી તો કરાવવો પડે. વિઝાનો સમયગાળો એક વર્ષ, એક વર્ષની વિઝા આવે. ન્યૂનતમ પગાર 3000 ઓસ્ટ્રેલિયન ડોલર. ભોજન નહીં, રહેઠાણ નહીં, ઉમેદવારા ફ્લાઇટ ટિકિટ. એટલે આમાં 21 જેવું ગણીને હાલવાનું ભાઈ. આ ચેક આ જેવું આમાં 3000 ઓસ્ટ્રેલિયન ડોલર હે, એટલે પગાર ઘણો. ત્યાં પીઆર પણ 2 વર્ષમાં આપી દે, 2 વર્ષમાં પીઆર પણ આપી દે. એટલે એ ચેક આ જેવું ભાઈ, કોઈને જવું હોય તો છે જોરદાર. પછી બીજું હે કેનેડાનું, કેનેડા વર્ક પરમિટ, એને વર્ક પરમિટ છે, આમાં વર્ક વિઝા છે. આમાં પ્લમ્બર, પ્લમ્બર એટલે તો આપણે હેલ્પર કહીએ અથવા તો મજૂર કહીએ, કડિયાને નીચે કે અથવા બીજા ક્યાંય આપણે હેલ્પર હોય ને કોઈ દેવાને. એપ્લાયન્સીસ ઇન્સ્ટોલર એટલે ઇન્સ્ટોલમાંથી કાંઈ લેવીને જે મશીનના ફિટ કરતો હોય ને, washing machine, microwave, fridge, plant washing વગેરે, ચિત્રકારો, ઇલેક્ટ્રિશિયન એટલે એ મશીનનું કામ કરતા હોય ને, લાઇટનું વાયરિંગ કરતા હોય ને, એ ગમે હાલે આમાં. ફ્રીજવાળા હાલે, વોશિંગ મશીનવાળા હાલે, ચિત્રકાર એટલે કલરવાળો, ઇલેક્ટ્રિક એટલે લાઇટવાળો. અને પગાર છે 25 CAD પ્રતિ કલાક શરૂ થાય છે. એક વર્ષ માટે લઘુત્તમ કરાર, એટલે એક વર્ષની વિઝા છે આમાં કેનેડામાં. એને કેનેડામાં 25 રૂપિયા કલાકના, એટલે ઘણો પગાર કહેવાય આ. ખોરાક, સ્વખર્ચ માટે આવાસ. આવાસનો સરેરાશ ખર્ચ દર મહિને લગભગ CAD 500 ઓછી હોઈ શકે. એટલે રહેવાનો ને ખાવા પીવાનો ને 500 રૂપિયાનો ખર્ચ આવે, 500નો આવે કે 600નો આવે અથવા 400નો આવે ને વાપરે નાખો 3000નો આવે ભાઈ, ન્યાના 3000. કામનું સ્થાન હે, કામ કેનેડામાં ગમે ત્યાં હોઈ શકે. એટલે કંપની છે આ ફ્રીજની ને વોશિંગ મશીનની, એટલે ડીલરશીપમાં ક્યાંય મૂકે તો ત્યાં કામ કરવાનું હોય, પણ એવાના ત્યાં હોય કામ કરવાનું. એક વર્ષ પછી તેઓ વધુ એક વર્ષ માટે કોન્ટ્રાક્ટર લંબાવી શકે, એટલે પાછી વિઝા ત્યાં રિન્યુ થઈ જાય એક વર્ષ પછી. એને એક વર્ષ પછી વિઝા રિન્યુ ત્યાં થઈ જાય અને 2 વર્ષ પછી ત્યાં PR મળી જાય. અને વિઝા એક વર્ષ માટે આપવામાં આવે છે અને એક વર્ષ પછી લંબાવવાની જરૂર છે. 2 વર્ષ પછી PR માટે અરજી કરી શકે. અરજી કરવા માટે અમારે કોઈ ટ્રેડ સર્ટિફિકેટની જરૂર નથી, પરંતુ અમારે ઓફિસમાં ઉમેદવારોની તપાસ કરવી પડશે અને તેમને અગાઉના કામના પુરાવા માટે પૂછવું પડશે. એટલે આ ચેક કર્યા જેવું ભાઈ. તમામ રાષ્ટ્રીય VFS પર અરજી કરવાથી લઈને વિઝા કલેક્શનમાં મહત્તમ 2થી 3 મહિનાનો સમય લાગે. પેકેજ છે આમાં 31 લાખ CAD, Canadian dollar, એટલે એમાં તો આપણે ન ખબર પડે ભાઈ, પણ ત્યાં રૂપિયા 20 લાખ જોઈએ ને વિઝા ઓલું ભાઈ એર ટિકિટ તમારી માથે, એટલે 21 ગણવાના. અપોઇન્ટમેન્ટ અપ્રૂવ થયા પછી 5000 CAD appointment letter અને બાયોમેટ્રિક અપ્રુવલ પછી 7000 CAD, એટલે 7 લાખ થાય ટોટલ. વિઝા પછી એનો વિઝા આવે જાય ને એ પછી તમારે 18 લાખ રૂપિયા જોઈએ. એટલે આમ તો ટોટલ 21 જેવું થઈ જાય. ને એમાં જવું હોય તો છે ગાય ગા જેવું. પછી ઓલું સ્લોવાકિયા ચાલુ છે ભાઈ. હવે સ્લોવાકિયા તો આપણે યાદ રહી ગયું, એમાં ઘટે 10 11, એક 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 આવે ખરા, તો એ પણ ઝડપ કરજો. એમાં ડ્રાય ફ્રૂટ પેકિંગ કરવાનું છે ને ઉંમર તો બધીમાં 18, આમાં સ્લોવાકિયામાં એક 18થી 21 છે, બાકી આમાં 45, 21થી 45. અને જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. રામભાઈ સિસોદિયા, ગામ કોણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત અને ભારત. પછી સ્લોવાકિયામાં છે ને નેપાળી હાલે, એ નેપાળી હોય તો હાલે, અફઘાનિસ્તાનીયું હે એ તો ઓલામાં હે આપણે પોલેન્ડમાં, એને કે પોલેન્ડ, પોલેન્ડ કે નહીં, ફ્રાન્સ, ફ્રાન્સ કે એવું કંઈક છે ખરી આપણી, મારે નામ તો ભૂલાઈ ગયું ભાઈ. એટલે એ છે ખરું, એમાં અફઘાનિસ્તાન અને નેપાળી બેય હાલે. આમાં તો ખાલી આ જ હાલે આપણા. અને એ ડ્રાય ફ્રૂટ પેકિંગ કરવાનું હોય ને, એમાં ખરેખર ગા જેવું હોય, રૂપિયા જાજા ના હાથ જોઈએ, હાથ હવા હાથ. અને ડ્રાય ફ્રૂટ પેકિંગ એટલે તો અખરોટના બી ને માંડવી બી ને એવા હોય, એના અખરોટ ને બદામ પિસ્તા ને કાજુ ને આને તેને એવું હોય. એમાં પછી લેડીઝ ને જેન્ટ્સ બેય હાલે. અને 70-80 જણા થયા ને એમાં લેડીઝ 10-12 છે, આપણી કોરની છે, એને આપણી કોરની પોરબંદરની છે. અને હજી બે પાંચ વાતું કરે, હવે આવે તો આપણે જ કહેવાય કે ભાઈ એ તો આવ્યું, કારણ કે આપણે તો રજિસ્ટર કરાવે ને એનું જ કહે, પૈસા દઈ જાય ને એનું. પછી આપણે અહીંયા બીજા પણ બીજા દેશની છ હાથ આવી ગયું. પછી ઓસ્ટ્રેલિયાવાળા છે ને, ઓસ્ટ્રિયાવાળા, ઓસ્ટ્રેલિયા નહીં, ઓસ્ટ્રિયાવાળા, એની વર્ક પરમિટો આવી ગઈ. એટલે એ પણ હવે તૈયારીમાં રહેજો દોઢ દોઢની. ઘણા એને આવી ગયા, કોઈને ઓનલાઈન જોવા હોય તો જોજો ને. એમ એવાર ના કે આપણે પછી આ સ્લોવાકિયા છે ને, એના તો ઓફર લેટર આવી ગયા અને એ પણ ઓનલાઈન ગમે ને જોવા હોય બધાય ચેક કરાવી લેજો. તમને એમ હોય ને તો આપણે કાંઈ ચોરી કરવાની નથી થતી, ઓનલાઈન બતાવે છે. તમને જોતા ના આવડતું હોય તો કોઈ બીજાને કહેજો. તો અમારે અહીંયા કાલ માંડણભાઈ આવ્યા હતા, તો એ માંડણભાઈ મારા જેવા જ છે, ભણેલા નથી, પણ એની એના ભાણેજને કીધું, એટલે એને ભાણેજે ચેક કરી દીધું ને એને કીધું કે ના મામા, ઓનલાઈન બતાવે. એટલે મેં એને ફોન નહોતો કર્યો ને તો અહીંયા વાડી આવે ને પૈસા દઈ ગયો 1.5 લાખ. કાલિયો રામભાઈ. એટલે મેં કીધું હા બરોબર હે, તે જોઈએ ને તો એને કીધું કે હા રામભાઈ, મેં ચેક કરાવ્યું, મને નથી આવડતું, પણ મારા ભાણેજને મેં ચેક કરાવ્યું ભાણેજ પાસે, અને એની કરી દીધું. પછી એને એના બધા ફોટા એમાંથી બતાવ્યા મને. માંડણભાઈ છે અમારા મોઢવાડાના. એટલે આપણે કાંઈ ખોટું નથી કરવાનું, ચોરી નથી કરવાની. જેને જેને બધા સ્લોવાકિયાના ઓફર લેટર આવ્યા ને એ બધાય તમે ચેક કરાવી લેજો. તમને આવડતું હોય, તમને ના આવડતું હોય, કોઈ હગાવાલાને આવડે, કોઈ વકીલ છે, કોઈ પોલીસવાળો હોય, કોઈ મામલતદાર, કલેક્ટર અથવા કેશિયર અથવા ગમે એ ભણેલો ઇંગ્લિશને ઓનલાઈન ચેક કરતા હોય ને એ આવડે. બાકી લાગત ભણેલ નહીં ના આવડે, કારણ કે એને ટપ્પો ન પડતો હોય, કોઈ દી ન ગાય રોગા ભણીવા ગાય ને ભણીવામાં એવા નિહારી છે ને થૂના જ માર્યા રેખડ્યા હોય એને કામ આવડે, મારા જેવા અંદર ના આવડે. એટલે એવું હે ભાઈ, કોઈને જવું હોય ને તો આ ગા જેવા હે ત્રણેય દે. બાકી તો બીજા ઘણા હે હંગેરી ને આન તેન, એમાં તો ગા જેવું નથી. કોઈને લંડન જવું હોય તો હંગેરી જવાય ને ત્યાંથી હંગેરીમાંથી આપણે બીજા દેશના ત્યાં કંઈ ખોટા હાંસા કરીને જાય, પણ અમે તો કરતા નથી. પણ હંગેરીમાં રૂપિયા ઓછા પણ પગાર કંઈ છે નહીં, 50-55 હજાર છે. અને ત્યાંથી કોઈને પોર્ટુગીઝમાં જવું હોય ને પોર્ટુગીઝમાંથી કંઈ કૌભાંડ કરીને જવું હોય ને તો હે પોર્ટુગીઝમાં તમે રહ્યો કંઈ વરસ 6 મહિના કાગળિયા કરી દે એમ. આપણને વાવડ છે તો એવાય જાય એમાં. એ કોઈને જવું હોય તો આપણે સલાહ દઈએ જો કે ખોટું કરીને ન જવાય ત્યાં લગે સારું. ખોટું કરીને ગયા એ કોઈ પછી ત્યાં જઈને હલવાય. અમારે તો કાંઈ ન હોય, વિઝા આપી દઈએ અહીંથી અને થઈ જાય.
તો જેને મારે ભાઈ જવું હોય ને એમાં સ્લોવાકિયામાં ઝડપ કરજો. અને ઓસ્ટ્રેલિયામાં તો ખાલી 25 જ જણા જોઈએ, લેડીઝ ઓર જેન્ટ્સ ગમે એ હાલે. અને જેને જવું હોય મારો ભાઈ ઝડપ કરજો. બીજું તો શું કહે, આમાં આપણે કંઈ ખાઈ નથી જવા, એટલે જ કહીએ કે ઓનલાઈન ચેક કરજો. ખાઈ જવા હોય ને એ તો એમ કહે કે ઓનલાઈન કંઈ કોઈ તો કોઈને દેખાડતા નહીં. એવા હારા માણા અમારે અહીંયા જે પૈસા ખાઈ ગયા ને એ તમારું વર્ક પરમિટ આવે કે ઓફર લેટર આવે ને તો કહે કે બીજા કોઈને કહેતાય નહીં. એટલે કાં આ બીજા કોઈ ન કહે તો એ કે ભાઈ તમારી વિઝા આવી ગઈ ને બીજા હજી બાકી છે, એમ કરીને તો ખોટું બોલે. એટલે કે તમારે વાહે હતા ને એને એ કે નથી કઢાવીને તમારી આવી ગઈ એટલે તમે કહેતા નહીં, એમ કરીને ઘણાય પૈસા ખાઈ ગયા અહીંયા અમારી કોરા. એટલે ઘણાય સોરી બેઠા. પણ આપણે કંઈ ખાવાની જરૂર નથી કે ખોટું નથી કરવાનું. ભગવાન ઉપર વિશ્વાસ હોય તો જ પૈસા આપજો અને તો જ પૂગી શકો, નકર ન પૂગી શકો. એને અમારી પણ ભગવાન ઉપર વિશ્વાસ ન હોય ને તો ન પૂગી શકો. આપણે કંઈ આમાં કરોડો રૂપિયા જડતા નથી. જડે આપણે આપણા જીવા તો ઘણાય, પણ આમાં જવાબદારી બહુ જબર હોય. કારણ કે તમને એમ થતું હોય કે આમ 50 જડે રામભાઈને ભાઈ બહુ અઘરા. કારણ કે આ 100 જણા સ્લોવાકિયાન કર્યા હોય તો એક જણાના 7 લાખ હોય તો 7 કરોડ રૂપિયા થાય 100 જણાના. એટલે 7 કરોડ રૂપિયા અમને બહુ વહીમાં લાગે ભાઈ. એને અમને રાતે નીંદર ઉડી જાય, કોક ખાઈ જાય તો. એને 7 કરોડની આપણી કેપેસિટી નથી. કોઈ 5, 7, 10 લાખ કોકના ખાઈ જાય તો આપણે આપી દઈએ એવા હે, કોઈને ખાઈ ન જાય. પણ 7 કરોડની મારે હોય નથી. જો કે આપણે કોઈ ખાઈ ના શકે કે ગાયોની ને ઘોડાઓની દયા છે એટલે દિલ્હી લગણ ઓળખે આપણે ન્યાય બેઠા. એને કે દિલ્હી લગણ ઓળખે એટલે ન્યાય આપણે બેઠા એવા ભાઈબંધુને ઓળખીતા ફોન કરી શકીએ, બાકી તો આપણે વાતું કરતા નથી આવડતી, એ મૂકે નહીં. એટલે જેને જવું હોય મારે ભાઈ કરજો, અને વિશ્વાસ હોય ભગવાન ઉપર ને કામ કરવું હોય જાજો, કામ ન કરવું હોય ન જાતા. ઇઝરાયલમાં જઈને નથી હોરિયા ચડાવ્યા બધાને, અહીંથી ઓલા હારા માણા બધા ગયા હરામીના દીકરા, એ કામ નથી કરતા. એટલે આપણા દેહમાંથી કોઈ પણ કિસાન ખેડૂત નથી લેતા. થાઈલેન્ડ ને શ્રીલંકામાં જ લે, આપણા દેહમાં જ નથી લેતા. એને આપણા દેહમાં જ નથી લેતા, કારણ કે આપણે ઓલા બધા ડોહાઓની સેવા કરવા વાળા મોરથી કાગળિયા તૈયાર રાખીને બેઠા હતા ને જાતા હતા 25-25 લાખ ભરી, એ આમાં સડી ગયા 5-5, 7-7 લાખ ભરી. એટલે એ અહીં બાપના ન વારે બાવાના વારે, એ ત્યાં જઈને કામ કરે અને એ ન કરે એટલે આ વાહે બીજા બગાડ્યું. નકર ત્યાં અટાણે રિક્વેસ્ટ કેવડી છે ઇઝરાયલમાં, 3 લાખ વર્કર વિઝા જોઈએ. એના વડાપ્રધાને હમણાં 2-5 દી પહેલાં કીધું કેટલા જોઈએ, 3 લાખ માણસો જોઈએ. તો એ ત્રણે 3 લાખ કદાચ એ ભારતને જ આપત, એને ભારતને જ આપત. પણ આનીએ આ બાઈપે જઈને કામ ન કર્યા, આનીએ બધા વીડિયા જ ઉતાર્યા ને ટાંગા જ ઢળ્યા. એટલે આ એ તો ભૂખે મરીએ, પણ બીજાને વાહેથી ઘણાયનું ટાઈનું હરામ્યું અહીંયા એના. એટલે જે અમારા ભાઈ અમારે ત્યાં જાઓ ને, જેને કામ કરવું હોય હસી દઈને તે અને પૈસા કમાવા હોય એ જ જાજો, બાકી ન જાતા જ અમારું ઇનામ ખરાબ ન થાય, દેહનું ન થાય. અને તમે તો અહીં આ ભૂખું કાઢવી હોય તો આ કાઢજો. એટલે આ રહ્યો હૈખે રહ્યો ને ભૂખે મરજો, કારણ કે વાંજી જાઓ ને એ કામ કરવા વાળા જાજો.
એને કામ કરવા વાળા જ, નકર આ બધા ઠેકાણે આ અટાણે લોક સ્લોવાકિયાના 100 જણા હે ને, એ 100 જણા વાંચીને કામ ન કરે એટલે આપણે પાછી વિઝા ના આપે. આમાં કાં મોદી સાહેબ એકલો મરે? મોદીની ઇજ્જત હે, પણ આપણે એની ઇજ્જત રહેવા દઈએ તો થાય ને. એક તો મત તો ન દીધા બધાએ, એને મત તો ન દીધા મુગલુની ઓલાઈ દે, કે મુગલું ને અંગ્રેજોનું બિયારણ રેગું ને આપણે. એ હજી મોદી સાહેબ ખરેખર ખોટું કરે. જો આ બે દીથી અને ત્રાસવાદીઓને આન તેન હે, એકવાર આ પાકિસ્તાનને સાફ કરી નાખે, ટેન્શન જાતું રહીએ. ખરેખર અટાણે મોકો હે, ઓલા ભૂખી મરે ને એને બાંધવાની હોય ને, અટાણે મોકો હે પાકિસ્તાનને મસાલો દે દેવાની. પણ પૃથ્વીરાજ ચૌહાણ જેવી મને એમ લાગે કદાચ મોદી સાહેબને યોગી સાહેબ ભૂલ કરે. પૃથ્વીરાજ ચૌહાણે હે ને 17 વાર ઓલા અકબરને મૂકી દીધો હતો, 18મી વાર હાર્યો ને ત્યારે માર નાખ્યો એની. પણ એની 18મી વાર હાર્યો એટલે બંદી બનાવે ને એને માર નાખ્યો, એને માર નાખ્યો. એટલે આ કોમ છે ને એને કોઈ ધર્મ નથી, કારણ કે એ કહે કે ભાઈ ત્રાસવાદી હોય કોઈ જાતિ કે જ્ઞાતિ નથી, જાતિ કે જ્ઞાતિ નથી તો કેમ કોઈ દી હજની યાત્રામાં જતા હોય મુસલમાન ત્યાં કોઈ દી બમ માર્યા, કોઈ દી કાંઈ થયું? કેમ હિન્દુની જ રથયાત્રા નીકળે તો એમાં બમ મારે, એમાં ગોળીઓ મારે, એને એમાં કેમ ગોળીઓ મારે? અને હિન્દુ મૂર્ખ છે એટલે આ મોદી સાહેબને મત ન દીધા. નકર 400 પાર કરી દીધા હતા મુગલોની ને અંગ્રેજોની ઓલાદ આ વર્ણસંકર હે ને એનો ખાત્મો બોલાવે દે. પણ આ રીતે જ તમે જે રીતે આપણે હિન્દુ ગજદારો હતા ને એને મહારાણા પ્રતાપ, શિવાજી એને સાથ નહોતો દીધો ને એટલે જ આ મુગલું ને અંગ્રેજો આપણે લૂંટી ગયા હતા ને આપણે એના દેહમાં મૂલ્યે જવું પડે. નકર એ દીકરા અહીં ગોડલા થાત, મૂલ્યે એ આવે. પણ આ ગદ્દારો હતા ને એ ગજદારો હલકીના હતા એને જ ઓલાઓનો સાથ ન દીધો, ને મહારાણા પ્રતાપ એટલે ધરા ધ્રુજાવી દે. એને આ ગજદારોએ સાથ ન દીધો એટલે હાર્યો, નકર હારે એમ જ નહોતો, હાર્યો તો નહોતો, પણ એના રાજમાં આ હલકીની જાતને કોઈ દી નથી પૂગવા દીધી મુગલોને ને અંગ્રેજોને. પણ આ હલકીના હતા એ કારણ કે એના ભેરા ભરી જતા, એ તકલીફ ન્યા હતી. એટલે જેને મારે ભાઈ જવું હોય જાજો, આ વિડીયો મોટો થઈ જાય. અને એ વારના એ ફોન કરજો. આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને રામભાઈ ગાયુવાળા અને ઘોડાવાળા કહેજો, એટલે આપણે કંઈ તમારા ખાઈ નથી જવા. અને ગાયુની ને ઘોડાઓની દયા અહીંયા ભગવાનની, એટલે ઘણું છે આપણે આપણા જેવું. બાકી તો રિલાયન્સ વાળાઓની ઘટે ને એ બાધે, એટલે આપણે ઘટે તો ખરી, પણ એવું કંઈ નથી ઘટતું. ત્રણ ટાણા ખાવાનું જડી જાય એટલે જલસા, આપણે બીજું કંઈ નથી જોતું. સવારમાં ઉઠીને હિરામણ જડી જાય, ગર ને ઘી, દૂધ ને દહીં ને આથણા ને બપોરે રોટલા જડીએ, હિયાક રોટલા ને ચાય ને સાંજે જડી જાય દૂધ ને કઢીને હિયાક ને ખીચડીને, એટલે જય માતાજી. એટલે એવું હોય ભાઈ, જેને જવું હોય ને ઝડપ કરજો. જય માતાજી.